વાત કરવામાં આવે તો યુવતીને અન્ય જગ્યાએ સગાઈ તોડાવી અને કારમાં લઈને અણી અણીએથી દુષ્કર્મ ગુજારી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે

હરેશભાઈ કાંતિભી સતાસ્યા કે જેના દ્વારા લગ્નની ભોગ બંદર સાથે અવારનાર શારીરિક સંબંધ બાંધ્યા ત્યારબાદ હરેશભાઈના પિતા કાંતિભી તથા એમના ભાઈ ભાગેશ ત્રણેય જણાએ ભેગા મળી ભોગ સગાઈ તોડવરાવી હરેશભાઈના પત્ની દ્વારા પણ ફોનથી પણ ભોગ બંદરને ધમકી આપવામાં આવ્યું